હાલમાં તમે સુતા હતા પણ મેં સપનું એવું આવ્યું કે પીર મારો ભાઈ પણ રત્નો રાયકો મને તેડવા આવ્યો.
તને સપના આવે તો અમને શું કાંઈ સપના હોતે?
સપનું
હે, અત્યારે રાતે 12 વાગે અડધી રાતે સપના આવે?
પણ સવાર સાસુ પડશે તો દાવા જ દેવો ને.
એમને એટલા એટલા 20-20 વર્ષો વયા ગયા, તને કોઈ દી સપના ન આવ્યા. નભાઈ તે સપના આવે છે, પૂજા સાની માની જા.
અરે વીરા, આ સપનું વીરા સત્ય થાય છે ને કે સાસુ જેઠાણી મને વીરા નહીં આવે.
હાંડડી હલકારી વલા રતને, હાંડડી હલકારી રેલો. ને તેડવા આવ્યો વલો રતનો, બેનને તેડવા આવ્યો રેલો.
આમ લઈ લો, કાશી બાજુ લઈ લો.
એટલે સર ઘરે કોઈ
આ આવડા મોટા ઉભા તમને દેખાતા નથી?
તારી હાંડડી નામ રાખ, લીડીઓ પાડે છે, કોણ વાળશે?
ચપાટ ડેલો બંધ છે, આમાં હાંડડી લઈને આવવું ક્યાં મરે?
પણ ક્યાંથી આવો છો? ડાયરેક્ટ સીધા પ્રશ્ન જ પૂછો છો, કોણ છે પેલા ઓળખાણ દેવાય.
પણ ખોલો તો ઓળખાણ દેવી ને, એમ નમ દેવી ઓળખાણ.
ખુલ્લું છે આવડો મોટો, તો તમે જવાબ ક્યાંથી દઈએ તમને અમે?
પણ ડેલો બંધ છે, હાંડડી લાવી કે મારી પા?
હાંડલી તમારે બહાર ઊભી રાખવાની કે અહીંયા હાંડલી થોડી અંદર લાવવાની જગ્યા છે?
તો આવું કેમ મારી પા?
તમારે એકને આવવાનું છે, હાંડલી લઈને થવાનું અહીંયા.
કે પણ હાંડડી આવે તો તમને શું વાંધો?
ના ના, અમારે હાંડલી જરૂર નથી. તો
હાલ, હું મારા બેનને તેડવા આવ્યો છું, પોકરણગઢથી આવું છું.
આ તો પેલા ઓળખાણ દેવાય કે ભાઈ હું આ છું, આ જગ્યાથી આવું છું ને આ હાટો આવ્યો છું.
પણ એમાં તમને ક્યાં કઈ મેં કહી દીધું? હું તો એમ કહું છું કોઈ ઘેરે છે કોઈ એમ એમ ન કહેવાય.
આવડા મોટા તમને ઉભા હતા દેખાણા નહીં?
પણ એ તો અહીંયા કોને ખબર હોય ને, આમાં તો કેટલી બાઈ હોય, મને કઈ એવું થોડું છે કાકા તમે સૌ એમ નક્કી કરી વાળા.
ન કરાય.
તો
હા બોલો, હવે હું આવ્યા તમે?
પોકરણગઢથી આવું છું, રત્નો રાયકો મારું નામ છે, સગુણાબેનને તેડવા આવ્યો છું, માટે તૈયાર કરી દો વેળા.
સગુણાબેન ને તેડવા આવ્યા પોકરણગઢ થી.
હા હા,
તમને 20-20 વર્ષે બેનું નો સાંભળી અને ત્યાં તમને બેનું સાંભળે છે.
અરે તમે એવા વેણ ન બોલો, મારા બેનને તૈયાર કરી દો. ત્યાં મારા પીરજીના લગ્ન છે, રામદેવપીર બાબા.
તો ન્યા એના તમારા પીરજીના લગ્ન છે, અહીંયા એના દેરજીના લગ્ન છે.
પણ તમે નિર્ણય બધું પતાવી દો.
અહીંયા કામ કોણ કરશે? લે તારો ભાઈ આવ્યો, જા નભાઈ મળી લે.
એ આવ્યા કાકા આવ્યા.
હા બેન.
રે સાસુમાં, તમે મને કીધું હતું કે રે રે ઓ સપનું સાસુ પડશે તો સવારે તમને જવા દઈશ. એટલે માં મારું સપનું સત્ય પડ્યું, મને જવા દો.
તારે જાવું છે ન્યા છે કાંઈ?
અમારા ભાઈના લગ્ન છે,
ન્યા તારા ભાઈના લગ્ન છે, અહીંયા તારા દેરના લગ્ન છે. કામ કોણ કરશે? તારો બાપ આવશે કામ કરવા?
આમ તો જો રોવે કેટલી અહીંયા જાય.
હરખ ફદોડીની.
આવડા પેટમાં.
ના ભાઈ, તારે ભાઈ છે કઈ?
બે ભાઈ છે,
તને કોણે કીધું? તને આમને ખબર પડી ગઈ?
બે રામદેવ વિરમદેવ બે ભાઈ છે.
તો તારે જાવું છે?
જાવું છે
હે? તમે કહીએ ની સાંભળ પેલા.
હા, પૂછે છે સાંભળો.
અત્યારે સુકન કેવા થાય હું કહું તું સાંભળ. એ ડાબા જમણા તે તર બોલતા રે. એ બેરા બેરા બોલે છે બેગારવો મારા ડાબા જમણા તે તર બોલતા રે. ન્યા નથી કઈ આવતું અહીંયા સાંભળજો. વનમાં કોયલ બોલતી, કાગડા બોલે કાગડા. એ સુગના મારા કાયરિયાળા વનમાં કોયલ બોલતી રે. આજ જાવશો એ ભરાને ખાલી આવશો રે આજ. ઓને દયા રે સાસરિયાના માનવ મારા. જાવશો એ ભરાને ખાલી પાછા આવશો રે. ન્યા હું છે? ન્યા છે કાંઈ? અહીંયા હામું ધ્યાન દે ને.
તબલા વગાડે ને આમ જો
તમે સાંભળો.
આ તો એનો જવાબ અપાય.
તો પણ હું કહી તમે સાંભળો.
હા, પણ હું સાંભળું જ છું. હું કહું તું પેલા સાંભળ ને, તબલા વાળા તો કાંઈ છે નહીં ને.
ના, કાંઈ ના.
તો
વગાડી ભાઈ જોઉં છું.
તો પછી હું કહું છું પેલા સાંભળ.
હા, સાંભળો તમે.
તારું સાંભળીશ.
હા, સાંભળો.
તારું નહીં સાંભળું.
હા, સાંભળી લો, બોલો.
હા, બોલ હવે તું.
હા, હું કહું?
હા, બોલ.
હવે તમે સાંભળી લો. એ મારી માતા રે બિનડવ પેતા
અત્યારે લગી ક્યાં ગયા હતા? 20 વર્ષ લગી ક્યાં ગયા હતા?
અને રામદેવ વીરામદેવ દેવા
ના ભાઈ,
સાસુ મારા એવા માતા રે એ મીનડવ પિતા અજમલ રાય મારે પરગટ રણુ દે રામા પીર ઓરે.
અત્યારે લગી ક્યાં ગયું તું?
અને જેના મારા સજીવન તાય સાસુ મારા એવા પરગટ રણુ દે રામા પીર પ્રગટો રે.
શું કીધું?
અરે
સાંભળ્યું તે કાંઈ? પ્રગટ પીરાણું રણુજામાં પ્રગટ્યું અને મળદા હજીવન થાય. તારો બાપ કે તારો ભાઈ મરદા હજીવન કરશે તો આ જગતમાં ખાવા કોણ દેશે? તારો બાપ દે ખાવા ન ભાઈ.
અરે સાસુમાં, મારે બે ભાઈઓ છે.
હે, અત્યારે લગી ક્યાં ગયા તા 20 વર્ષ લગી?
તો કુદરત તારે વેળા વાળે, તારે હવની વેળા વાળે.
હા, તો અત્યારે લગી બધા કેમ ના આયા? મારો કહેવાનું એમ.
અરે ભગવાન પ્રભુ પોતે આવે તાર થાય.
તાર જાવું છે ને, હું કહું તું સાંભળ.
જાઓ. હા, સાંભળું જ ને.
એવા ફૂલડા સો પૂરે વાવ તારા હાથ મારે હાથ. કોને જોજો કરમાઈ નો જાય મારા. ફૂલડા સો પૂરે વવ તારા હાથ મારે હાથ.
તાર જાવું છે તો આ 5 વર્ષના બાળકને આ મુક્તિ જા.
એને મારે હાલ લેત જાય, એને મારે હાલ લેત જાય.
હે? જ્ઞાન મામા લગન છે, અહીંયા કાકા લગન છે.
હું મારા દીકરા તો હું ન રહી શકું.
મોકળાયો, તારે જાવું છે તો હું કહું ને તું સાંભળ.
હા,
તેને કાંઈ ભાણેજને ખીલી ખટકો થાય ને તો રસ્તામાં ખારો કૂવો ગોતજે, કૂવો ભર્યો ગોતજે, ખાલી નો ગોતતી. ખાલી ગોતીશ ને તો તને વાગશે. ઓલું પાણી હોય ને તો ડૂબીને મરી તો જા. ઈ નો થાય ને તો રસ્તામાં કાંઈક ખારું ઊંચું ઝાડ ગોતજે, આ હાડી કાઢીને ટીંગાઈ જાજે, ગળાફો ખાઈને મરી જાજે. અહીંયા મોઢું લઈને નો આવતી. જા ને ભાઈ.
અરે ભલે ભલે.